વધુ એક મહત્વના સમાચાર, પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા ક્રિકેટ રમ્યા. મોર્નિંગ વોકમાં નીકળેલા માંડવિયાએ માણી ક્રિકેટની મજા. બીચ પર ક્રિકેટ રમી રહેલા યુવાનોને માંડવિયાએ સરપ્રાઇઝ આપી. મનસુખ માંડવિયાએ બેટિંગ અને બોલિંગ પર હાથ અજમાવ્યો. સાંસદ ખેલ મહોત્સવ માટે મને અડધી ટીમ અહીં જ મળી ગઈ તેમ મનસુખ માંડવિયાએ કહ્યું. તો મોર્નિંગ વોક માટે નીકળેલા પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ યુવાનો સાથે ક્રિકેટની મજા માણી, જેનો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. બીચ પર ક્રિકેટ રમી રહેલા યુવાનોને માંડવિયાએ સરપ્રાઇઝ આપી. તો મનસુખ માંડવિયાએ બેટિંગ અને બોલિંગ પર હાથ અજમાવ્યો અને એટલું જ નહીં, યુવાનો સાથે તેમણે વાતચીત પણ કરી અને કહ્યું કે સાંસદ ખેલ મહોત્સવ માટે મને અડધી ટીમ અહીં જ મળી ગઈ છે. મનસુખ માંડવિયા મોર્નિંગ વોક પર નીકળ્યા હતા અને તે દરમિયાન તેમણે યુવાનો સાથે ક્રિકેટની મજા માણી. વધુ વિગતો સાથે સંવાદદાતા કિશન ચૌહાણ જોડાઈ ગયા છે. કિશન, મનસુખ માંડવિયા મોર્નિંગ વોક પર નીકળ્યા હતા અને આ દરમિયાન તેમણે યુવાનો સાથે ક્રિકેટ રમી અને એટલું જ નહીં, યુવાનો સાથે વાતચીત પણ કરી. શું વધુ વિગતો?
જી, વાત કરવામાં આવે તો હાલ જે પોરબંદર લોકસભાના ઉમેદવાર છે મનસુખભાઈ માંડવિયા હાલ પોરબંદરના પ્રવાસે અને હાલ પોરબંદરમાં વિવિધ કાર્યક્રમોમાં સામેલ થઈ રહ્યા છે. ત્યારે આજ સવારે તેઓ ચોપાટી વિસ્તારમાં મોર્નિંગ વોક કરવા નીકળ્યા હતા. આ સમયે તેમણે જોયું કે ચોપાટી ઉપર યુવાનો ક્રિકેટ રમી રહ્યા છે. તે દ્રશ્ય જે તે પોતાને રોકી ન શકી અને તે યુવાનો સાથે ક્રિકેટ પણ રમ્યા અને તેઓ પણ આશ્ચર્યચકિત થયા, કારણ કે યુવાનો મોટી સંખ્યામાં ક્રિકેટ ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમતા હતા અને યુવાનો પણ ખુશી મળી હતી, કારણ કે કેન્દ્રીય મંત્રી છે અને પોરબંદરમાં છે, પોરબંદરના ઉમેદવાર જેથી યુવાનોને પણ ખુશી વ્યક્ત કરી હતી. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.